મેયર ના હસ્તે માં જલપુર દરબાર ચોકડી થી અક્ષર ચોક અટલાત્રા બ્રિજ નું લોકાર્પણ કરવામાં આવ્યું વડોદરા શહેરમાં માંચલપુર તરફ ચોકલીથી અટલા દ્રાક્ષકોલી સર્કલ સુધીના રેલવે ઓવર બ્રિજનું લુકારપટ વડોદરાની મેયર પિંકી પેન સોનીના હસ્તે કરવામાં આવ્યું આ બ્રિજનું નિર્માણ રૂપિયા પંચ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે કરવામાં આવ્યો જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બેંતાલીસ કરોડ અને રેલવે વિભાગ દ્વારા ચૌદ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે બ્રિજની લંબાઈ સાતસો મીટર છે અને પહોળાઈ સોળપોઈન્ટ મીટર છે જેમાં સાત પોઈન્ટ પચાસ મીટરના બે કૅરેજ વેનો સમાવેશ થાય છે આ ઓવરબ્રિજના નિર્માણને પૂર્ણ થવામાં પાંચ વર્ષનો સમય લાગ્યો જે મૂળ અઢાર મહિનામાં પૂર્ણ થવાનું હતું નિર્માણ દરમિયાન વિવિધ સમસ્યાઓ અને વિલંબોનો સામનો કરવો પડ્યો જેમાં જમીન સંપાદન અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ જેવી પરિસ્થિતિનો સમાવેશ થાય છે બ્રિજના ધુકારપણ માટે વિલંબને કારણે સ્થાનિક લોકો અને કોંગ્રેસ પક્ષ દ્વારા બ્રિજ ત્વરીત શરૂ કરવાની માંગ કરવામાં આવી

રાખીને શુભ કાર્ય શરૂ કરી શકાય તે માટે બ્રિજનું કરવામાં આવ્યું સ્થાનિક લોકો તહેવારો દરમિયાન સુવિધાનો લાભ લઈ શકે સાતી મીટરની લંબાઈ નો જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો વિસ્તારના નાગરિકોને બે વિસ્તારમાં જવા સરળતા રહે અને ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની દિશામાં તથા ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત જે વિવિધ બ્રિજ દ્વારા વડોદરા શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણની દિશામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી છે ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા અને રેલવે બંનેના સંયુક્ત પ્રયાસોથી કરવામાં આવેલા આ બ્રિજનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી જશવંતસિંહ બાપુ અને સત્યનભાઈ ગુલાબકર મારા સૌ સાથી સભાસદશ્રીઓ તો સાથે આ વિસ્તારના અગ્રણીઓ વડીલો નાગરિકો સૌ સાથે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની સફળતા અને આ કાર્યક્રમ દરમિયાન આશીર્વાદ આપવા માટે સૌ સાથે હાજર રહે હું ખ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું